સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં ત્રણ મકાનોની દિવાલ ધરાશય થઈ. પ્રાંતિજ બજાર વિસ્તારમાં આવેલ ગુજ્જરની પોળમાં રહેતા અંધ મહિલા કલાબેન પ્રવીણચંદ્ર પંડ્યાના મકાનના પાછળના ભાગની દિવાલ ધરાશયી થઈ છે. જોકે રાત્રિના દરમિયાન દિવાલ ધરાશયી થતાં મોટી જાનહાની ટળી હતી. દિવાલ પડવાના સમાચાર મળતાની સાથે જ વોર્ડ નંબર 4ના પૂર્વ મહિલા કોર્પોરેટર દીપ્તિબેન બ્રહ્મભટ્ટ તથા તેઓના પતિ હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. સ્થળ મુલાકાત લઈને અંધ મહિલાને આશ્વાસન આપી સરકારમાંથી થાય એટલી મદદ કરવાનું જણાવ્યું હતું. તેઓ હજુ મકાન પડે એવું હોય અને કલાબેનના પાડોશીએ તેઓને મકાનનો આશરો આપ્યો છે, પડોશી ધર્મ નિભાવ્યો છે. પ્રાંતિજ કોઠારી ખડકીમાં રહેતા મુકેશભાઈ મોદીના મકાનની પાછળની દિવાલ ધરાશયી થઈ છે. દિવાલ ધરાશયી થતાં શેખવાડા વિસ્તારમાં દિવાલના કાટમાળ પડ્યો છે. કાટમાળ નીચે એક સાયકલ દટાતા સાયકલનો કૂચડો થઈ ગયો છે. જોકે રાત્રિ દરમિયાન દિવાલ ધરાશયી થતાં મોટી જાનહાની ટળી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
આગળ પાછળ કોઈ મારે સગું છે નહીં, આંખે દેખાતું નથી, તો મહેરબાની કરી અને મારું ઘર સરકાર તરફથી બાંધી આપતા હોય તો બહુ સારું છે. મહેરબાની સાહેબોની.
શું નામ તમારું?
કલાબેન પ્રવીણચંદ્ર પંડ્યા, ગુજરની પોળ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?